અને આમ પાછા ફાટી ગયેલા પતંગ પડી રહ્યું એટલે ભેગા જતા રહ્યું તોય સારું વળી આપો પૈસા મળે કે.
એટલે પતંગ તો હારા હારા લાયા તો,
ઓહો ઓહો ભાઈ, પતંગ તો હારા લાવે છું, હમણાં જ લાવે કેટલે?
એટલે પછી ઓય હારા લટકાય એવા અમસ જ નહીં
સુન સુન.
ના અમુક છે ખબર છે, ખાલી દેખાવ કરવાનો કે ઓય પતંગ હારા હારા છે.
ના ના ભાઈ,
એટલે સગાન મોડું થાય છે યાર. હું પેને પટી ગયા પતંગ ને કીધું ફટાફટ લઈ આ દેજે. એક કામ કરજે, ઓમય પોચ, ઓમય પોચ કાઢ દેજે.
તો ભાઈ આ રહ્યા જો આ પતંગ છે.
યા ઓમય પોચ કાઢ.
હું વળી કહું હારા હારા પતંગ ઈકલ લગાવો અને હારા જે ફાટી ગયેલા છે એ વળી વાયકર રાખ્યા. અને આ ભાઈ સાથે હોયથી ડાયરેક્ટ પતંગ વખોડાણ કરે. આરા સગાય વગર આરા સગાય હવે મજા આવી જાય સગાવાની. તું ખેંચીને એટલે કોઈનું પતંગ ના પૂરે,
એવું છે એમ સક્ષી તો ખરા ને.
બધા કપાઈ જ જાય. હા સક્ષી સક્ષી
લા જલ્દી લાવજો ફટફટ, મોડું થાય. પેલા બે પતંગ મારા કાપી ગયા ને.
લે, આમ તો 25 રૂપિયા તને 20 હાલ દઉં. હા, એક તક્કો તો વેચાઈ ગયો, ફાટી ગયેલો આમ. એમાં તો બે પતંગ જ હારા હતા અને 20 રૂપિયા આવી ગયા. એ ચલા પતંગ પતંગ.
તારે પતંગ હાલ દે લે આપણને બે.
અલે બધા પતંગ શેરી જ પડ્યા છે પાછા. હું વારી કહું હારા હારા પતંગ એ લગાવી દઉં એટલે મારે સગાવા થયું. અને આ ભાઈ તો ત્યાં આયા ભાઈ હેરત લેવા માંડ્યા.
ઈરે બે પતંગ કાઢેલ અને અરે અને અસર અરે ઈરે બે કાઢેલ.
ભાઈ આ તો નાના છોકરા સગાવે,
હા, અલે પણ મારા થકાવા છે યાર.
પણ નાના છોકરા સગાવ તાર ના સગાવ, તાર તો આવા સગાવ પર આયરા જો આવા વસો વાળા ના લાડવા વાળા ને એવા.
એટલે હું ભાવ છે કે તો ખરા પેલા તું.
ભાવ તો જો પોત પોત એ ભાઈ જોવાના નહીં.
અલે તાર પતંગ એમને હું લેવાના?
હવે આ તો ડાયરેક્ટ સેટ જ આવે આરે પોસ નો. આ આયરા જો, આ આયરા જોવા માટે રાખ્યા છે, તું જોઈ લે બસ મુકાય.
આવું ના હોય એમ નહીં, પણ આવું તો ના હોય કોઈ. આરા ચેક તો કરવા પડ્યું કોઈ.
પણ આ જોકા નહીં દેખાતા, ચેક તો શું જોયા, આ નહીં દેખાતા તું.
અરે આ પોર હું ભાગમાં લાવ્યો હતો ને તે નકરા ભાઈ જેલા ઢઢા વઢા બધું મારા હાથમાં આવ્યું તું.
હા, ઓહો, એમાં તને જોવા આવ્યા છે એમ? ના ભાઈ, આરા તો પતંગ કમ્પ્લીટ છે પાછા.
એટલે એનો મને બકાઈ ગયો તો પણ પછી એની શેરડી છોડ્યો નતો મીએ ભમાયો તો એને પણ પતંગના બધા પૈસા પાછા લીધા હતા.
એવું છે? આ આરા જો, ના જો સગી એવા એરા જોવા હોય તો જો તું તાર.
લાવજે બતાવજે.
લે પછી આયરા જોવા હોય તો જો.
હા તો કોમ કર, ઉભો રહો. એક આર્યો પતંગ, આ બે, લે પકડ. ત્રણ પતંગો હાર્યા થઈ ગયા અને બે હાર્યા દે.
જો ભાઈ, હું એક વાત કહું, હમણાં તારા મોરી મોરી એક ભાઈ આવે ને તે આવા પતંગ લઈ ગયો અને અત્યારે ક્યાં સગાવશું ને એવા ઢడ్ડો ભાઈ જાય છે ને તે ડફ લઈને ભોયા જ આવશે ડાયરેક્ટ. અને તારા લેવા હોય તો હું કાઢી આલું. ઉભો રહો, હું કાઢી
ના ના રવા દે, તો રવા દે લે, પછી હું લઈ જઉં, હવે મારા નુકસાન ના જાય.
ઉભો રહો ભાઈ. જો હું કોઈને પતંગ નહીં આલતો ને એવા પતંગ તને આલું, તું લાવી દઉં, હું તને કાઢી આલું.
પણ હારે રાખજે પાછું.
હા હા, આ રહ્યા જો, આ રહ્યા ત્રણ છે ને જો છે ને, તો હું કાઢી આલું તને.
ઓવે ઓવે. અરે ના દે, ઓમય હોય ને તો બે ચાર આ મેકજે.
હા
આરા કલરમાં આયા
લે ભાઈ, તારા ત્યાં 35 રૂપિયા થી હાલ દે હતા, 35 રૂપિયા.
કેટલા? 35 રૂપિયા ના હોય લે જોય.
હા, તને 30 રૂપિયા હાલ દે ભાઈ.
હા 30 રૂપિયા આલુ. ઉભો રહે. લે 30 રૂપિયા છે, પોતરી ના હોય છો એટલે તું એ. અને તો કદાચ બીજા પતંગ લેવા આવ્યો હેડ.
હા, આવજો તમે, તારો વાંધો નહીં. એ ચલો પતંગ પતંગ, ચલો પતંગ પતંગ.
હા મૂકું હેડ.
ઉતરાણ આવી છે ખુલે
ના ભાઈ, દિવાળી આવે છે
તું એ લે છે વેલા વેલા દોઢું બોલે છે.
તાન પછી ખબર તો છે.
ખરેખર હું પોર બજારમાં પતંગ લાવ્યો તો બધા આવા લાવ્યો તો યાર, કેટલા મસ્ત પતંગ છે.
ઓ બધા બજારની જ વાત કરે છે, હોયથી તો કોઈ લેવા જ માંગતું નહીં. ઓ ભાઈ, એરા ના ચોરો, પણ આર્યા પતંગ આ બીજા શું?
એટલે પણ આ જ કલર ના ઉભો મને જોવા દે. ઉભો હાલ બધતો નહીં લે.
અલે
અલે આ તારી આ તો પાછો આવ્યો અમુ વખા જોને, આને ખબર જ પડી ગયેલી છે કે અંદર ફાટી ગયેલા પતંગ છે બધા. એ ભાઈ, હા તો બસ હાલું હું બધા પતંગ બસ હાલ.
એ અરે એમ નહીં ભાઈ, પણ મારી વાત તો આભાર.
હા
ઉભો રહો.
અલે આ તો ચાર જ છે લ્યા. એક કામ કર, એ પાંચ નું બધું આલજે એમની મને. લે પકડ. હવે મને જોવા દે પાવ હરખા હરખા જોઈને લેવા પર લે આ તો વળી.
હલો, અરે પાછો આવ્યો હું તેની દુકાન. હા રે, લેતા આવું. એટલે પેલો ભાઈ મને પેલા કહેતો નહીં, અને અમે કે બીજા મારા માટે બે પતંગ લેતા આવજો, એટલે બે પતંગ આલી દેજે હજી. હું અધમોય પાછો આવ્યો.
અમે શી હાલવા બે પતંગ જ હવે પોસ લઈ જવા તો સારું હતું.
લે બે પતંગ કાઢેલ છે. એને હું કીધું તું પણ એ વળી કે પાછું ફોન કર્યો એને, તે હું વળી પાછો આવ્યો.
અરે મારો આના કેટલા રૂપિયા થયા ક્યાં?
ના, પોચ પતંગ 35 રૂપિયા.
હા.
બે થઈ જાય ને.
ઉભો રહો. હા રે.
એ એટલે પોચ પતંગ તો લઈ દહ લીધા.
હા, 25 હાલ દે, વાંધો નહીં.
પૂછેલા.
25 રૂપિયા. પેલામાં પેલામાં વધારે બોલાઈ ગયું.
લે.
છૂટા નહીં માપા પાછા.
હા, તે એક પતંગ અમારી બે હાલ દે, બીજા હેડ વી પાછા હાલ. તો બે હો લીધા તો યાર.
હા, એમ કરજો, માપા પૈસા છૂટા નહીં પાછા, એટલે ના હોય તો હારે લઈ જાઓ.
કેટલા તારે?
એ પોચ પતંગ શું આમ તો 25 રૂપિયા પર તમારે વીમો હાલ દીધા.
તો વાંધો નહીં.
અને
હું કહું છું, અરે વાદળી પતંગ કપાઈને આવે ને તો અમેઝોનનું કાપડા જ છે લે આવું વાયરસ પાછું.
હા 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 હા
અને કોઈ ઓફર બોફર લાવવા જ કહેજો, પાછા લેવા આવશું આપડે.
હા, એ તો વાંધો નહીં. એ તો ડેરી બોર્ડ મારશું આપ.
એ બીજા જ નહીં લેવા, ચાલશે.
એ તો પૈસા આવીને લઈ જજો. એ તો સક્ષી ગેટ તો અમે જોઈએ છીએ. સગી એવા જ નહીં, બધા પતંગ ફાટી ગયેલા છે, ખાલી બે હારા હે. એ તો અમે થોડા એક વધ્યા છે, એ તો કોઈક બીજું આવશે એટલે હાલ દેવું. એ ચલો પતંગ પતંગ, એ ચલો જાત જાતના પતંગ, નવા નવા પતંગ.